જય માતાજી મિત્રો, હું તમારે લાઈવ અપડેટ આપી રહ્યો છું કે દાંતાવાળો જે રસ્તો છે, ચોકડી છે ને, તે હાલ રતનપુર ચોકડી જ્યાં હાલ ટ્રાફિક ફૂલ જામ છે. તો તમે જો આવતા હોય તો ટ્રાફિક અહીં રતનપુર ચોકડી બહુ જામ છે. તમે એક વખત માહોલ દેખાય નાખો, કેટલો ગરમ છે, તો માહોલ જોઈ લો એક વખત. તો ફાઇનલી હવે ટ્રાફિક ઓછું જામ થશે, કારણ કે બધા હવે પોતપોતાની ગાડીઓ આગળ લઈ જાય છે. તો ફાઇનલી રસ્તો ખુલી ગયો છે અને બધે પોતપોતાના સાધન લઈને હવે આ રસ્તે હેડે છે. પણ આ રતનપુર રસ્તો હમણાં બ્લોક છે, તમે કોઈ જોઈ લો કે રતન રતનપુર સ્ટેશનમાં જે હાલ બ્લોક થઈ છે તેવાના તે ખોલી દીધો છે. તો આપણે હવે આપણા સ્ટેશન જઈએ ને હવે જો તમે એક વખત ભાઈ પબ્લિક લાગી જઈએ કોમ લાગા છે. આપણા રસ્તો છે પાલનપુર જાય છે આ રસ્તો, અને આ રસ્તો આપણે ખેરાલુથી આવે છે, સતલાસણા રોડ વાળો. અને આ આપણે રતનપુરની ચોકડી છે, રતનપુર દેખાય છે સામને, રતનપુર ચોકડી. પણ ટ્રાફિક ખૂબ જામ છે અહીં. ફાઇનલી રસ્તો પાલા સતલાસણામાં રસ્તો ખુલી ગયો છે અને હવે એ સતલાસણા રોડ ઉપર હવે ખાલી થાય છે, અહીંથી હવે ગાડી બધી જાય છે ત્યાં. તો ફાઇનલી પબ્લિક જો, પબ્લિક કેટલી બધી છે. અને આ અંબાજી વાળો રસ્તો હાલમાં તો ફૂલ બ્લોક જેવો લાગે છે. તો ફાઇનલી રસ્તો ખુલી ગયો, એકદમ રસ્તો ખુલી ગયો છે. હવે અહીં આ પબ્લિક બધી ઓમ જવાની છે. ફાઇનલ રસ્તો ખુલી ગયો છે ને આપણે હવે અહીંથી નીકળી ગયા છીએ. જો એક વખત માહોલ જોઈ લો, એકદમ ગરમ માહોલ છે અને પબ્લિક ફોર્સ પણ લાગી ગઈ છે કોમે.
અને મુસ્લિમ લોકો પણ કામે લાગી ગયા છે, એ સૌથી સારી બાબત કહેવાય. તમે જોઈ લો ભાઈ, આ માહોલ એકદમ ગરમ છે. આપણો રતનપુર ચોકડી, રતનપુર ચોકડી બહુ માહોલ ગરમ છે.